અમદાવાદમાં યોગેશ ચુડગરની પુસ્તક આખરી ખ્વાહિશનું વિમોચન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં રહેતા અને સિવિલ એન્જિનિયર એવા યોગેશ ચુડગરે કોરોના કાળમાં વાર્તાઓ લખવાનું શરૂ કર્યું હતું. આ તમામ નાની નાની વાર્તાઓમાંથી પ્રથમવાર સુપર હીરો નામની પુસ્તક લખવામાં આવી હતી. ત્યારે તેના પછી તેના દ્વારા લખેલી બે પુસ્તકોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તેમાં એક પુસ્તક મનના મેળા લખવામાં આવ્યું છે, જ્યારે બીજું આખરી ખ્વાહીશ નામનું પુસ્તક લખવામાં આવ્યું છે. પુસ્તક આખરી ખ્વાહિશમાં ભારત અને પાકિસ્તાનના અધિકારી વચ્ચેની વાતચીત દર્શાવવામાં આવી છે. આ પુસ્તક વિમોચન જાણીતા લેખક અને પદ્મશ્રી કુમારપાળ દેસાઈ, લોકગાયક અને પદ્મશ્રી ભીખુદાન ગઢવી અને જયનારાયણ વ્યાસના ખાતે લખવામાં આવ્યું છે. ત્યારે આગામી દિવસોમાં પણ આવા પુસ્તક લખવાની તમામ લોકોએ તેમને પ્રેરણા આપી હતી. આ પુસ્તક વિમોચનના પ્રસંગે યોગેશ ચુડગરનો પરિવાર અને જાણીતા લેખકો હાજર રહ્યા હતા.
હું સિવિલ એન્જિનિયર છું અને સિવિલ કોન્ટ્રાક્ટર છું. 40 વર્ષ સુધી કોન્ટ્રાક્ટરનો ધંધો કર્યો અને ઈંટો રોડા સાથે કામ કરતો હતો. પરંતુ એકાએક કોરોના કાળ આવ્યો એટલે ઉંમરના કારણે મને ઘરની બહાર જવા ના મળે. ત્યારે મહાભારતને રામાયણ જોયા પછી કરવું શું, એટલે મેં કલમ અને કાગળ હાથમાં લીધો અને મારા મનમાં વિચારો આવતા હતા એને મેં કાગળ ઉપર કંડોરવા માંડ્યા. ત્યારે મારા મિત્ર જય હિન્દના તંત્રી યશવંતભાઈ શાહે કીધું કે તારી વાર્તાઓ હું મારી કોલમમાં લઈશ. એટલે દર અઠવાડિયે પછી મારી વાર્તાઓ આવવા માંડી. અને હું પોતે કોઈ લેખક કે સાહિત્યકાર તો છું જ નહીં, એટલે મારી પાસે એવો કોઈ અનુભવ હતો નહીં. હું એક સારો ઓરેટર છું એ એક આખી જુદી વાત છે. પણ મને આ લખવા મળ્યું ત્યારે મારા જીવનમાં બનેલા બનાવો, મેં જોયેલું, મેં સાંભળેલું, મેં અનુભવેલું, એ બધી વસ્તુઓને મેં વાર્તા સ્વરૂપે આમાં ઢાળી અને સંવેદના અંદર દેખાય એવી મારી વાર્તાઓ છે. અને કદાચ ગુજરાતના સાહિત્ય જગતમાં આવી ટૂંકી વાર્તાઓ બહુ ઓછી લખાય છે. એટલે મારી ચોપડી વાંચો, પુસ્તક વાંચો ત્યારે 3-4 પાના, બહુ બહુ તો 5 પાનામાં મારી વાર્તા પૂરી થાય. અને વાર્તા પૂરી થાય ને છેલ્લો પેરેગ્રાફ વાંચો અને તમારી આંખ ભીની થાય એવું મારું માનવું છે.